જય માતાજી મિત્રો, હું છું વિરલભાઈ નાઈ, નાગરાજ ગેસ સર્વિસ ધાનેરા. અને આ તમે જોઈ શકો છો આ સગડા માટેનું નાગરાજ ગેસ સર્વિસ ધાનેરા દસ બાય દસ એસએસ સગડો. પછી આ બાર બાય બારમાં આવે છે. પછી આ પછી આ દસ બાય દસ એસએસ સ્ટીલનો આવશે સગડો. પછી આ બાર બાય બારનો સગડો આવે સ્ટીલનો. પછી આ હોટલ માટેનો સગડો આવે છે. અને તમે આ જોઈ શકો છો, બીજા પણ આપણી પાસે અવેલેબલ છે. દરેક પ્રકારના સગડા આપણી પાસે હાજરમાં મળી જવાના છે. કોઈ બી બાજુ સગડા મળી જશે, તમે આ જોઈ શકો છો. અને બીજી પણ ક્વોલિટી બતાવું છું તમને. આમાં તમે જોઈ શકો એસએસ સગડા, પછી અઢાર બાય અઢારના સગડા છે, બાર બાય બારના, પછી બાર બાય બાર દોઢની એંગલવાળા રિંગ કડાવાળા સગડા હાજરમાં છે નાગરાજ ગેસ સર્વિસ ધાનેરા. અને પાઇપમાં પણ હાજરમાં છે સગડા, બીજી ક્વોલિટી બીજી દરેક પ્રકારના સગડા આપણે પાસે હાજરમાં મળવાના છે. તમે આ જોઈ લો, દરેક પ્રકારના સગડા આપણી પાસે હાજરમાં રહેવાના છે. તમે જોઈ લો આ સગડા, કોઈ બી દરેક પ્રકારના સગડા આપણી પાસે હાજરમાં રહેવાના છે. દસ બાય દસ કહો, બાર બાય બાર, પંદર બાય પંદર, અઢાર બાય અઢાર, ટીપટી હોટલ માટેનો સગડો પણ આપણી પાસે હાજરમાં રહેવાનો છે. ધન્યવાદ. નાગરાજ ગેસ સર્વિસ, એકવાર અવશ્ય મુલાકાત લેજો.